Amreli માં 12 જૂન 2025થી લીલી લોટસ મિડિયમ ઇંગ્લિશ પ્રી સ્કૂલ શુભારંભ. સ્કૂલ શરૂ થવા જઈ રહી છે. 2.5થી 6 વર્ષના બાળકોને પ્રાથમિક શિક્ષણની પૂર્વે અપાતું શિક્ષણ. બાળકોના જીવનનો આ ગાળો ખૂબ મહત્વનો છે, કારણ કે આ ઉંમર દરમિયાન બાળકના સ્વાસ્થ્ય તથા માનસિક અને નૈસર્ગિક વલણોનું ઘડતર થાય છે. તેથી બાળકોના સર્વાંગી વિકાસને ધ્યાને લઈને આ સ્કૂલનો સિલેબસ નક્કી કરવામાં આવેલ છે. સ્કૂલની વિશેષતાઓ વિશે જોઈએ તો બાળકોના શારીરિક, માનસિક, સામાજિક, ભાવાત્મક વગેરે વિકાસને ધ્યાને લઈ વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ કરવામાં આવશે, જેવી કે art and crafts, dance, yoga, singing, drawing, sports વગેરે. School bag, stationery kit, textbook જેવી તમામ પ્રકારની ઉપયોગી વસ્તુઓ પ્રી સ્કૂલ તરફથી ફ્રીમાં આપવામાં આવશે. જરૂર પડે તો આ જ ફીમાં અલગથી કોઈ જ કોચિંગ ક્લાસ કરવામાં આવશે. બાળકોને ગમત સાથે જ્ઞાન આપવામાં આવશે. અને હા, સૌથી અગત્યની વાત તો એ છે કે આજકાલ પેરેન્ટ્સને થાય છે કે માત્ર ઇંગ્લિશ શીખવે છે, તો ના, માતૃભાષાનો પાયો પણ આ જ સ્કૂલમાં શરૂઆતથી જ શીખવવામાં આવશે. એટલે કે બેઝિક શિક્ષણ ઇંગ્લિશ, ગુજરાતી, હિન્દી ત્રણેય ભાષાઓ શીખવવામાં આવશે.
સ્કૂલ amreli અને નવકાર આર્ટ્સ એકેડમી બંને સાથે આજે એક કલરિંગ કોમ્પિટિશનનું આયોજન કરેલું, જેમાં 25થી વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો. દરેક વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ અને જે વિદ્યાર્થીઓને ફર્સ્ટ ટુ થર્ડ જે નંબર આવેલા છે એ બધી વિદ્યાર્થીઓને શિલ્ડ પણ બી આપેલા છે અને જુદી જુદી ગિફ્ટ આપી એમને પ્રોત્સાહિત કર્યા છે. તો અમારી લીલી લોટસ પ્રી સ્કૂલ હંમેશા આવા વિદ્યાર્થીઓને આવકારવા માટે તત્પર છે.